આપણે આવ્યા હતા એટલે દર્શન કરી લઈએ. અને ઉપરનો વ્યૂ કંઈક આ રીતનો છે. બધું જ ઇતિહાસ લખેલો જ છે ઉપર, તમને સમજાય તો. અને બાકી તમારે જાણવું હોય તો તમે ઝીંઝુવાડા ગામમાં આવી શકો છો. માતાજીની ફૂલ હિસ્ટ્રી ઉપર દોરેલી જ છે બધી.
શું કહો? હું સિગરેટ પીતો જ નહીં યાર. જોજો આ આબરૂ લે. હું યાર આ સિગરેટ પીધી. દસ જો મારા ઈ પૂરો
હા, દેખાઈ આવે, ઓઠે દેખાઈ આવે તો કોઈ દી ના દેખાય છે.
એ તો પેલું ખાધું છે. હું સિગરેટ પીધી જ નહીં કદી યાદ દીધી યાર. નહીં, હું કોઈ વ્યસન કરતો કે નહીં.
એ પેલા બંધ કરો ને, ચાલે.
ચા પીવે થાચે યાર, મને આવું તો ના હોય.
હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો નવો વ્લોગ લઈને ફરીથી આવી ગયો છું અને એકદમ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને ઉત્તરાયણની મોજ તો ઘણી કરી લીધી, હવે કંઈક બહાર ફરતા આવીએ. એટલે વિચાર્યું કે ઝીંઝુવાડા ગામમાં બહુ ટાઈમ થઈ ગયો મને, એટલે મતલબ સો આઠથી આઠ મહિના થઈ ગયા જ્યો નથી. તો આજે જતા આવીએ. શું એટલે તમારે કોઈ ડિસ્ટર્બ શું કરો, પણ કોણ ધંધો કરા દે ને. તો કોઈ ઝીંઝુવાડા આ સો થી આઠ મહિના થઈ ગયા, કારણ કે મારા દોસ્તો ત્યાં જ છે, કોલેજ મેં ત્યાં જ કરી હતી. તો કહું આજે ઝીંઝુવાડા જતા આવું, બધા દોસ્તોને મળતા આવું. અને ફ્રેન્ડમાં વાત કરું તો હંગાતે હાલ મયંકને લઈ જવાનો ભત્રીજો, કારણ કે એ ફ્રી છે, બીજા કોઈ ફ્રી નથી. આપણે વિજય કંઈક બહાર જવાનું કહેતો હતો એટલે એ ફ્રી નથી. તો હું મયંકને લઈ જાઉં, ફરતા આવું, મા શક્તિના, મા જન્મદાત્રીના દર્શન કરતા આવું, રાજેશ્વરી માના દર્શન કરતા આવું. અને આપણા ઝીંઝુવાડાના જેટલા પણ બ્લોગ બનાવેલા છે ને એ બધા હિટ છે, દસ હજાર ઉપર વ્યૂ છે. આપણા સબસ્ક્રાઈબર એટલા બધા નથી, સબસ્ક્રાઈબર પ્રમાણે જોવા જાય તો વ્યૂ બહુ વધારે છે ઝીંઝુવાડાના વિડીયોમાં. તો આજે ઝીંઝુવાડા જતા આવું, મારા દોસ્તોની મુલાકાત કરતા આવું. ઘણા બધા દોસ્તો સો થી આઠ મહિના થઈ ગયા મને ઝીંઝુવાડા જઈએ, તો આજે વિચાર છે જતા આવું. તો મયંક તૈયાર થાય છે અને આપણે થઈ ગયા છીએ તૈયારી, તો જઈએ હવે. અને બાઇક આપણે વિજયભાઈ લઈ લઈએ, પ્લેટીના એવરેજ આવે ને યાર, ઝીંઝુવાડા બહુ દૂર છે, સો કિલોમીટર દૂર છે એટલે. તો હાલો જઈએ. અને કમ્ફર્ટ છે ને પાછું અંદર બાઇકમાં એટલે. તો દોસ્તો જઈએ આપણે, માતાજીના આશીર્વાદ લઈને નીકળીએ. જય મા. અંદર જઈને દર્શન કરી લીધા આપણે અને બાઇક લઈ લીધું પ્લેટીના વિજયભાઈનું. જો આપણે મયંકભાઈ લે આવ્યા, મયંકભાઈ પતંગ ચડાવીએ. એ હેડ લેવા જવાનું, થોડું મોડું થાય. લેવડો આપણે બાઇક લઈને પડીએ હવે. દોસ્તો મુન મયંક નીકળી ગયા છીએ ઝીંઝુવાડા ગામે પ્લેટીના લઈને. હાલો જઈએ હવે દોસ્તો, પેટ્રોલ બેટ્રોલ નખાઈ દઈએ.
દોસ્તો, મા વિહતના મંદિર છે તો દર્શન કરી લઈએ.
આવો ઘણી વાર જવું હોય દર્શન કરી લઈએ વિહતમાના, પછી જઈએ ઝીંઝુવાડા. પ્રવેશી રહ્યા છીએ હવે. આવી ગયું આપણા જીગરી યારોનું ગામ, એટલે કે સ્ટેટ ઝીંઝુવાડા ચોવીસી. ગામનું નામ તો બહુ મોટું છે, આમ કોઈ નામ નહીં નહીં ત્યાં તો. તો આ એક નાનો ગેટ અને આ તળાવ સૌથી મોટું શીશર તળાવ, અને શીશર તળાવ કહેવાય. દોસ્તો આપણે દોસ્તો મળી ગયા બરાબર.
પેલા પેલા ચા પી લો, પછી
ચા પી લો પછી વિશાલજી પેલા હમની મોર ચા લઈને આવ્યા કે ચા પી લો પછી બધી વાત. વિશાલજી દોસ્તો આપણે મનોહરસિંહના ગેરેજમાં આવી ગયા, બરોબર? આપણે ફાઇનલી ઝંઝુવાડા પહોંચી ગયા અને ઠંડા પણ ખાઈએ, ખરાબ વ્યસન નહીં આપણો. જયપાલજી આ બાજુ આવો, બુડો એ બાજુ ક્યાં ધૂણું ઉડાડી રહ્યા હો? આ બધું બહાર અમારા દોસ્તો બધા આવી ગયા, મળી ગયા.
અમને લઈ લો, અમને અમને અમને.
વિશાલજી, વિશાલજી, હા, જયપાલજી, ઇન્દ્રજીતજી. અને મને તમે મોઢું કેમ બંધાવ્યું એમ કયો?
હા, અરે યાર, એમાં શું ગેરેજ અમારું એમ નહીં.
ઘેર તમારું છે, જે હે એ હોય ધંધો તમારો. જો મારું મોઢું મારું મોઢું જોયું.
લાવ હું હું ઉતાર દઉં.
અરે યાર, ગેરેજ નહીં જોયું તમે? એમ કહેતા નહીં જોયું, નહીં જોયું.
વીડિયો બતાવવાના.
મમ્મી તો મોઢું નહીં જોયું. જો આ મોઢું બતાવતા નહીં ભાઈ, શરમાય.
આ હો આગળ પગલો આવી થઈ જાય.
મોઢું તો યાર લેવાનું નહીં. લોબ લોબો થઈ લોબો લોબ થઈ જા,
નહીં આવે, રાજો નહીં આવે.
લોબ લોબો થઈ જા. જો જો હારું હારું નીકળી દે ખાલી.
દાદા, અસલ અસલ યાર, બસ એક નંબર. તમે કોઈ એમ લો ને ઉતારી રહ્યો.
મયંકભાઈ વિડીયો બનાવી રહ્યા. ઝંઝવાડાનો મેન ગેટ, અમને મેન ગેટ જ ક્યાં બાપુ? અરે હા, એ જ જવા દે યાર. જો ઉપર ખાલી જય શ્રી રામ નો ધ્વજ લગાવી દીધો ભાઈ. ભાઈ જય શ્રી રામ. તો હા, ઝંઝવાડાની રોનક, ઝંઝવાડાની સંસ્કૃતિ હજી કાયમ હો ભાઈ. અને જઈએ હવે તો મયંકભાઈ વિડીયો બનાવવાના. આપણે હવે બહુ ટાઈમ થઈ ગયો, મારા રાજેશ્વરી માના દર્શન નતા કર્યા. આપણે રાજે ધામે આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરીએ સારા. હવે જઈએ અંદર. બાઈક બાજુ મૂકવું હોય પેલા ગેટે જઈએ. અને આ વ્લોગ બનાવેલો જ છે બાકી આપણે રાજેશ્વરી માનો. તો દોસ્તો ફાઇનલી આપણે રાજેશ્વરી માના ધામે પહોંચી ગયા છીએ અને એમનો વ્યૂ વિડીયો આમ તો બનાવેલો છે. તો માતાજીનું મંદિર કંઈક આ રીતનું છે. માં હમણાં જ લખાયું કે પહેલાં આપણે જે વિડીયો બનાવ્યો એમાં માં નહોતું લખેલું. તો આપણે દર્શન કરીએ આપણે વિશાલસિંહના સંગાથે. બીજા આપણા ભાઈબંધ આવી ગયા છે જયપાલસિંહને. અને અહીંયા પાછળ વિઘ્નહર્તાનું મંદિર પણ છે. તો માતાજીના દર્શન કરાવી દઈએ. અંદર અલાઉડ હોય કેમેરા તો જોઈએ, નકર પછી. અને આ ધર્મેન્દ્રસિંહના પપ્પા આજે આપણે પેલા બ્લોગમાં લઈ લીધા હતા એમને, એ જ છે. જય માતાજી. મહારાજજી બેઠા છે, આપણે એમને લીધેલા જ છે પેલા.
બીજા મહારાજ મહિને મહિને બદલાય ને.
તો મોગલમાનું મંદિર પણ છે અહીંયા. જય માતાજી. બાકી જગ્યા બહુ ઘણી છે. તો માતાજીના દર્શન કરી લઈએ બધા ભેગા થઈને આપણે રાજેશ્વરી માના. જય મહારાજા.
તો આપણે રાજેશ્વરી માનો વિડીયો પહેલાં જ બનાવેલો જ છે, તમે જોયેલો જ છે. તો આખો બ્લોગ બનાવ્યો હતો, એમને બધી હિસ્ટ્રી કીધી હતી અને આપણે બધું કીધું હતું. અને અહીંયા ફરીથી દર્શન કરવા આપણે આવ્યા હતા એટલે દર્શન કરી લઈએ. અને ઉપરનો વ્યૂ કંઈક આ રીતનો છે, બધું જ ઇતિહાસ લખેલો જ છે ઉપર, તમને સમજાય તો. અને બાકી તમારે જાણવું હોય તો તમે ઝીંઝુવાડા ગામમાં આવી શકો છો. માતાજીની ફૂલ હિસ્ટ્રી ઉપર દોરેલી જ છે બધી. મહારાજજી પણ બેઠા છે, તિલક કરાવી દઈએ મહારાજજી જોડે. જય માતાજી. તો દોસ્તો આપણે દોસ્તો વારે વાતચીત કરી, મસ્તી કરી અને માતાજીના દર્શન કર્યા રાજેશ્વરી માના. અને ધર્મેન્દ્રસિંહ પપ્પા હતા, એમને મળ્યા આપણે. અને ફૂલ હિસ્ટ્રી ફૂલ બ્લોગ જોવો હોય આપણે માતાજીની ઇતિહાસનો તો આપણે એ પહેલાં નાખેલો જ છે. હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં છું, તમે જોઈ શકો છો. અને હવે જોવું હોય તો આખો થોડો વ્યૂ બતાવી દઉં તમને કે અહીંયા ભોજનાલય અને અહીંયા રહેવાની સુવિધા ને બધું છે. અને આપણા દોસ્તો અહીંયા બેઠા છે, જઈએ હવે એમના જોડે. માતાજીના દર્શન તો કરી લીધા, ધર્મેન્દ્રસિંહ પપ્પા જોડે થોડી વાતો કરી લીધી ને હવે જઈએ હવે. દોસ્તો આ માં અને આપણા મનહરસિંહ એમ કે મારા નંબર નહીં, એટલે શરમ આવી જાય, મારા નંબર નહીં લખી લેવા હતા.
અરે યાર, નહીં જ નહીં, એમાં શું?
હવે પછી કેટલા સુધી લખ્યું?
બોલો બોલો. પત્તર એકવીસ સત્તાણું ચૌદ ચૌદ.
ચૌદ ચૌદ. અને અહીંયા રથ બહુ જૂનો છે, એટલે જૂનો નહીં, નવો જ બનાવેલો બાપુ આ રથ તો. હા,
જૂનો
રથ સારો બનાવેલો અંદર, ગાડું આમ તો કહેવાય માતાજીનું. ફોટોગ્રાફી કરવા માટે સારી જગ્યા. તો આ બાજુ આમ તો રાજસ્થાનમાં મેન મંદિર અહીંયા મોટું જોવું હોય તો આ તમે આ બાજુ છે. તો હું તમને જઈને નથી બતાવતો અંદર, કારણ કે આપણે એવું કંઈ નહીં કે નહીં જવું, પણ આપણે વિડીયો બનાવેલો છે ફૂલ હિસ્ટ્રી, એ હું બ્લોગમાં નાખી દઉં છું. અને અહીંયા આપણે મંદિર ઉપર ચડી ગયા, મંદિર ઉપર ના કહેવાય, પહેલાં આમ તો દિવાલ હતી આખી ઝંઝવાડા ગામની કોરેમાં, તો બહુ લાંબી હિસ્ટ્રી છે. તો ઝંઝવાડા ઝંઝવાડાના આપણે બધા બ્લોગ બનાવેલા જ છે. તો ઝંઝવાડાનો બ્લોગ જે છે આ હિસ્ટ્રી દિવાલની બધી હું નાખી દઉં છું તમને ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જોઈ શકો છો. અને માતાજી માતાજીની મોટી ધજા અને એની ઉપર વિમાન પાછું જાય. લ્યો હે બાપુ, વિમાન જાય ઉપર. તો જય મા રાજેશ્વરીમાં. અને આપણા દોસ્તો સંગાથે હજુ તો જવાનો વિચાર છે કે મા શક્તિના દર્શન કરતા આવું.
આ આ દીવા દાંડી
અને આ જો આ દીવાદાંડી, દીવાદાંડી પણ હિસ્ટ્રી બધું કીધેલું જ છે આપણે. હું ડિસ્ક્રિપ્શનમાં બધી લિંકો નાખી દઉં છું, તમે જોઈ શકો છો. ઝંઝવાડાનો બ્લોગ, ત્યાં સામે રણ દેખાય છે, કચ્છનું નાનું રણ, તો એની હિસ્ટ્રી પણ છે. અને લો ઉપર ચડી ગયા હતા. ઝંઝવાડાની આખી હિસ્ટ્રી છે, આ દિવાલની હિસ્ટ્રી છે, દીવાદાંડીની હિસ્ટ્રી છે, તો બધો ઇતિહાસ આપણા બ્લોગમાં છે બધાય. તો એ હું નાખી દઉં છું અને દૂર દેખાય તમને તો ઝંઝવાડા રણ, કચ્છનું નાનું રણ પણ કહેવાય છે. અને માતાજીનું આ બધું દેખરેખ બધી સારી છે. જો રહેવા માટે રૂમની બધું સુવિધા છે, એક આશ્રમ ટાઈપ, અને ત્યાં ભોજનાલય મોટું. દોસ્તો આ જો મેન ગેટ ઝંઝવાડાનો, એમની ઝંઝવાડાની આખું સૌંદર્ય, મેન સૌંદર્ય જ અહીંયા છે. અને તો આપણે ગેટ પૂરા નીકળી જઈએ, કારણ કે લુક સારો આવે, ફોટા ફોટા પાડે, આપણે તમને બતાવીએ ફોટા. આ રીતનું છે બધું. દોસ્તો પાછળ આવે બાઈક લઈને, આપણા દોસ્તો આવી ગયા, જઈએ બાઇકમાં બેસીને, મહેશભાઈના બાઇકમાં બેસી જઈએ આપણે હવે. દોસ્તો આપણે વિશાલસિંહના ઘરે જમી લીધું, વિશાલસિંહે જમાડ્યા આપણને અને રાજેશ્વરીના દર્શન કર્યા, ફરી લીધું, મોજ મસ્તી કરી લીધી, બધું તમને બતાવ્યું નથી, પણ હવે નીકળવું છે ઘરે. તો આપણે તો મનહરસિંહ જવા દેતા નહીં, અમને અમે મનહરસિંહ પાહા અને ફેર ચાલીને આવી ગયા. એટલે ચા વાળા લોહી પી જાય, કેટલા ચા પીવાની એમ કહું, કંટાળો આવ્યો ચા પી પીને. તો ચા બા પીને પછી આપણે નીકળીએ ઘરે. શું કહો? હું સિગરેટ પીતો જ નહીં યાર, જોજે આ આબરૂ લે. હું યાર આ સિગરેટ પીધી છે. દસ જુઓ મારા ઈ પૂરો
હા, દેખાઈ આવે, ઓઠે દેખાઈ આવે, દોતે કોઈ દી ના દેખાય
એ તો પછી બીજું ખાધું છે. હું સિગરેટ પીધી જ નહીં કદી યાદ નહીં યાર. નહીં હું કોઈ વ્યસન કરતો કે નહીં, ચા પી પીને થાચે યાર મને આવું તો ના હોય.
પેલા બંધ કરો ના, ચાલે પેલા.
દોસ્તો આપણે હવે નીકળી ગયા ઘરે અને જયપાલસિંહ વિઠલાપુર ડ્રોપ કરવાના, કારણ કે એમને દુકાન છે વિઠલાપુર, એટલે આપણે વિઠલાપુરથી નીકળશું. જા દોડતા. દોસ્તો આપણે જયપાલસિંહ ઉતારવા માટે વિઠલાપુર ચોકડી આવી ગયા છીએ અને વિઠલાપુર ચોકડી ઉપર એક મૂર્તિ લગાવી છે શ્રી વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહની. આપણે આવી ગયા કોમ્પ્લેક્સમાં. જયપાલસિંહની દુકાન અહીંયા છે, ફ્રીજ, ટીવી જે લેવું હોય ઇલેક્ટ્રિકનો સામાન બધોય. તો આપણે જયપાલસિંહ દુકાન ખોલીને બેસી ગયા છીએ. જયપાલસિંહ ઊભા અને આપણે બેઠા શેઠની ઉપર, મયંક ભાઈ ટેબલ બેસી ગયા. તો હવે થોડુંક બેસી આરામ કરીએ પછી નીકળીએ આપણા ઘરે. તો શું અમારા ગામની ખાલી પતંગની મોજ ત્યાં આ બીજા બધે ઝંઝવાડા ફરીને આવ્યા પછી દેખાણા નહીં પતંગ, આટલા દેખાણામાં ગામમાં. તો દોસ્તો આપણે આવી ગયા ઘરે અને ધાબા ઉપર છીએ. ધાબા ઉપર તમને બતાવ્યું પતંગની મોજ ચાલી રહી છે. તો હવે આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને એન્ડ કરી દઈએ. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.